JUNAGADH ધારાસભ્ય સંજય કોરડિયા સવારે પરિવાર સાથે મતદાન કરવા પહોંચ્યા હતા. આજે મતદાન એટલે કે લોકશાહીનું પર્વ છે અને આ લોકશાહીના પર્વમાં સહભાગી બનવા માટે ધારાસભ્ય સંજય કોરડિયા પોતાના પરિવાર સાથે આજે મતદાન કરવા માટે પહોંચ્યા હતા. JUNAGADHમાં સવારથી જ મતદાન મથકે લાંબી લાઈનો જોવા મળી હતી. લોકો મતદાન પ્રત્યે જાગૃતિ દાખવે તે માટે અનેક સંદેશાઓ પણ આપવામાં આવ્યા છે. ત્યારે ધારાસભ્ય સંજય કોરડિયાએ પોતાના મતાધિકારનો ઉપયોગ કરી અને લોકોને પણ સંદેશ પાઠવ્યો હતો.
આજે લોકશાહીનું મોટું પર્વ એટલે કે લોકસભાની ચૂંટણી ઉજવાઈ રહી છે, ત્યારે આનંદની વાત છે કે આજે લોકોની અંદર એક નવો ઉત્સાહ, નવો જોમ, નવી ઉર્જા સાથે આપ જોઈ રહ્યા છો, સવારના 7 વાગ્યાથી લોકોની મોટા પ્રમાણમાં એક ટીમ લાઈન જોવા મળી રહી છે કે આજે લોકો નરેન્દ્રભાઈના નેતૃત્વમાં દેશ જે ચાલી રહ્યો છે એના સમર્થનની અંદર, એના વિચારોની અંદર લોકો આજે મતદાન કરવા આવી રહ્યા છે અને ભગવાન રામની પૂજા કરીને કે રામ રાજ્યની જે સ્થાપના થઈ છે, એ રાજ્યની સ્થાપના ને આજે વંદન કરવા લોકો ઉત્સાહપૂર્વક આવી રહ્યા છે.